નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સાથે ભરૂચ ભાજપ પણ આગામી લોકસભાની ચૂંટણી માટે સજ્જ બન્યું છે. ભરૂચ લોકસભા બેઠકની મિટિંગ ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આત્મીય હોલ ખાતે આયોજિત કરાઈ હતી, જેમાં પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક ઉપર ચૈતર વસાવા હોય કે મુમતાઝ પટેલ, ભાજપને કોઈ ફરક પડવાનો નથી.
આ બેઠક પહેલા પૂર્વ ગૃહમંત્રી ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને પ્રભારીઓના હસ્તે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના ઉમેદવાર તરીકે કમળને દિવાલ ઉપર અંકિત કરીને ભરૂચ લોકસભા માટે ભાજપનું આયોજન અને તૈયારીઓનો પણ શંખનાદ કરવામાં આવ્યો હતો. આત્મીય હોલ ખાતે મળેલી ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટેની મિટિંગમાં ઐતિહાસિક મતોની સરસાઈથી ભરૂચ બેઠક ઉપર ભાજપને વિજયી બનાવવાનું આહવાન કરાયું હતું. ભરૂચ જિલ્લા ભાજપ અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું કે સુચારુ આયોજન અને સંગઠન શક્તિને પરિણામે આગામી ચૂંટણીમાં ભરૂચ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે.
ભરૂચ લોકસભાના ક્લસ્ટર પ્રભારી આદરણીય પૂર્વ ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહજી જાડેજા સાહેબ, લોકસભા પ્રભારી શ્રી અજયભાઈ ચોકસી સાહેબ, જિલ્લા સંગઠનના પ્રભારી શ્રી અશોકભાઈની આગેવાનીમાં ભરૂચ લોકસભા વિવિધ વિસ્તારોમાં, વિધાનસભા વિસ્તારોમાં જે રીતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેવો જ કાર્યક્રમ આજે ભરૂચ વિધાનસભામાં પણ વોર્ડ નંબર નગરપાલિકાના 8માં આજરોજ યોજવામાં આવેલ છે. સૌ ભારતીય જનતા પાર્ટીના શહેરના કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહેલ છે.
આ બેઠક બાદ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ફરી એકવાર મોદી સરકારના સંકલ્પ સાથે અયોધ્યામાં 500 વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિરની સ્થાપના સાથે રામ રાજ્યની શરૂઆત દેશમાં થઈ છે. વિશ્વમાં ભારત ત્રીજી મહાસત્તા બને તેવો 125 કરોડ ભારતીયો અને ભાજપે નિર્ધાર કર્યો છે એમ પણ તેમણે જણાવ્યું હતું. મોદી સરકારના નેતૃત્વમાં વર્ષ 2014, 2019માં વિકાસ કૂચનો લાભ અને તેના ફળ ભરૂચ લોકસભાને ભરપૂર માત્રામાં મળ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ દ્વારા નેત્રંગ ખાતે યોજાયેલ જનસભામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભરૂચ લોકસભા બેઠક ઉપરથી આપના ઉમેદવાર તરીકેની સત્તાવાર જાહેરાત કરી હતી. તો બીજી બાજુ કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલની સુપુત્રી મુમતાઝ પટેલ પણ ભરૂચ બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડે એવા પ્રબળ સંજોગો છે. ત્યારે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવા લડે કે મુમતાઝ પટેલ, પરંતુ ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપનો ઉમેદવાર 5 લાખની સરસાઈથી જીતશે એ નક્કી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અગાઉ જણાવવામાં આવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટીના મિશન 26 માટે સોનાની થાળીમાં લોઢાની મેઘ સમાન સાબિત થનાર છે. તેમણે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અપાઈ રહેલ નિવેદનનો જવાબ આપતા જણાવ્યું હતું કે વર્ષ 2014 અને 2019ની લોકસભા ચૂંટણીની માફક 2024ની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટી ગુજરાતની તમામે તમામ 26 બેઠકો જીતશે.
સાહેબ, ભરૂચ લોકસભા બેઠકમાં ચોપાટકો રંગેલા એવા સમીકરણ બેસી રહ્યા છે. ચૈતર વસાવા પણ લડવાની વાત કરે છે, મુમતાઝ પટેલ પણ લડવાની વાત કરે છે. ભાજપ માટે કેટલો ફરક?
ભારતીય જનતા પાર્ટીએ દેશમાં મોદી સાહેબે 2014, 2019 એમાં જે રીતે દેશનો વિકાસ કર્યો છે અને આ વિકાસના ફળ ભરૂચ લોકસભા ક્ષેત્રને પણ સતત મળતા રહ્યા છે. ગુજરાતમાં 2014માં 26માંથી 26, 2019માં 26માંથી 26 અને ગુજરાત ફરી વખત 26 સીટો ભારતીય જનતા પાર્ટીને આપીને હેટ્રિક બનાવવા જઈ રહ્યું છે. એમાં ભરૂચમાં ભાજપનો વિજય તો થશે, પરંતુ 5 લાખ કરતાં વધારે મતોથી વિજય થશે એવું ભાજપના સંગઠન અને અહીંની પ્રજાનો પાસેથી જે માહિતી છે એમની અપેક્ષા છે.
ભાજપના ઉમેદવાર કોણ હશે, મનસુખભાઈ?
ભારતીય જનતા પાર્ટી એ પાર્લામેન્ટરી બોર્ડ એ દર વખતે ઉમેદવાર ચયનની પ્રક્રિયાના અંતે નક્કી કરતા હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ ભાજપનો કમળ, એ ઉમેદવાર આજે તો ભાજપના કમળના ઉમેદવાર તરીકે બધા આયોજન કરવા માટે એકત્રિત થયા છે.
બેઠક અને વોલ પેઇન્ટિંગ કાર્યક્રમમાં લોકસભા પ્રભારી અજય ચોકસી, સંગઠન પ્રભારી અશોક પટેલ, સંયોજક યોગેશ પટેલ, નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ અને આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.